Amreli ના તરકતળાવ ગામે દીપડાએ આતંક મચાવ્યો છે. ખેતરમાં પાણી ભરવા જતા બાળક પર દીપડાએ હુમલો કરીને બાળકનું મોત નીપજ્યું હતું. Amreli ના તરકતળાવ ગામે દીપડાએ આતંક મચાવ્યો છે. ખેતીકામ કરતા પરપ્રાંતીય મજૂરના બાળક પર દીપડાએ હુમલો કર્યો હતો. ખેતરમાં પાણી ભરવા જતા 6 વર્ષના બાળક પર દીપડાએ જીવલેણ હુમલો કર્યો હતો. દીપડાના હુમલામાં બાળકનું કરુણ મોત નીપજ્યું હતું. બાળકના મૃતદેહને amreli સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. દીપડાની દહેશતથી તરકતળાવ ગામે ભયજનક વાતાવરણ સર્જ્યું છે. વન વિભાગ દ્વારા માનવભક્ષી દીપડાને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી છે.
જી ભાઈ, તમારું નામ અને ગામ?
રમણીકભાઈ પોપટભાઈ દેવાણી, ગામ તરકતળાવ. મારી વાડીયા મજૂર રહે 3 વર્ષ થયા, પણ વસિંતાને પાણી ભરવા આવ્યો મજૂર કેર બે, તો વસિંતાનો આવીને દીપડાએ હુમલો કર્યો અને ગળે ઊંચા કરી દીધી.
બનાવ કેટલા વાગ્યાનો છે આ?
5:30.
5:30 વાગે. પછી તમે શું આમાં કાર્યવાહી કરી?
તરત ફોરેસ્ટને જાણ કરી, વન વિભાગને એને, અને પોલીસ ખાતાને જાણ કરી.
હા,
તરત 3 ગાડીઓની વાડીએ આવી અને તરત એ વાડીએથી લઈને અહીંયા અંજાણી દીપડાના હગડ જોયા.
હા.
પછી તરત લઈને આવ્યા, amreli આવ્યો, એની ગાડી એને 108માં લઈને આવ્યા.
amreli સિવિલ હોસ્પિટલમાં કેટલા વાગે લાવ્યા તમે?
7:45 લાવ્યા.
ઓકે. તમારે એની આ ભાઈ કામ કરતા, એમના કોઈ વાલી કે કોઈ છે હાજરમાં અત્યારે કે?
હા, 3 વર્ષ થયા છે. હા, એના પિતા છે જંગલો.
એના પિતાનું નામ શું છે? ગામ કયું એનું?
ગામ તો કુક્ષીના છે બધા અંદર.
કુક્ષીના છે બધા.